પોરબંદરની ખાસ જેલમાં પણ રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધૂન અને ભજન સહિતના કાર્યક્રમનું વિવિધ સંસ્થાના સહયોગથી આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સારી કામગીરી કરનાર કેદીઓનું ગિફ્ટ આપી સન્માન પણ કરવામાં આવ્યું હતું. આજે રામનવમીની વિવિધ સંસ્થા અને સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે પોરબંદરની ખાસ જેલમાં પણ રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અનેક સંસ્થાના સહયોગથી જેલની અંદર રામ ભગવાનની પૂજા, આરતી, ભજન અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ શહેરની વિવિધ મંડળીઓના સહયોગથી રામધૂનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જેલના અધિક્ષક જાડેજા તેમજ અધિકારી અને સંસ્થાના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની ખાસ વિશેષતા એ હતી કે પોરબંદરની જેલમાં રહેલા મુસ્લિમ અને શીખ ધર્મ સહિત અન્ય ધર્મના લોકો તેમજ ઈરાની તથા પાકિસ્તાની કેદીઓ પણ આ ઉજવણીમાં જોડાયા હતા, ત્યારે ધાર્મિક એકતાના પણ દર્શન થયા હતા.
મારું નામ Pravin Ratansinh Khorawa, Pioneer Club of પોરબંદરનો પ્રમુખ છું. આજ રોજ રામનવમીના દિવસે ખાસ જેલના જેલર શ્રી જાડેજા સાહેબે અમારી સંસ્થાને આમંત્રણ આપી અને આ કાર્યક્રમમાં અમને સહભાગી કર્યા એ બદલ અમે જાડેજા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બીજું કે અમે જાડેજા સાહેબને એવી રિક્વેસ્ટ કરી કે જે 10 લોકો કે જે 10 કેદી સારી કામગીરી કરતા હોય એ લોકોને અમે કાંઈ પણ સ્મૃતિચિહ્ન અર્પણ કરવા માગીએ છીએ. તો જાડેજા સાહેબે અમને પરવાનગી આપી અને અમરો આજ રોજ જે સારી કામગીરી કરતા કેદીઓ છે એમને પ્રોત્સાહિત કરવા માટે 10 સ્મૃતિચિહ્ન એ લોકોને અર્પણ કર્યા છે.
આજરોજ પવિત્ર રામનવમીના તહેવાર નિમિત્તે જેલની અંદર બંદીવાનોમાં ઉત્સાહ અને ધાર્મિક આસ્થા જળવાઈ રહે અને ભાઈચારાનો વિકાસ થાય એવા ઉમદા હેતુ સાથે રામધૂનનું કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં રતનપર તથા છાયા રામેશ્વર મંદિરની જે રામધૂનની મંડળીઓ છે એ પધારેલ છે. એમના દ્વારા રામધૂનનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. તેમજ પાયોનિયર ક્લબ પોરબંદરના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ખોરાવા તથા એમની ટીમ દ્વારા પણ અમને સાથ સહકાર આપી અને જે 10 કેદીઓ સારી કામગીરી જેલમાં કરે છે એમને પ્રોત્સાહિત કરવા માટે ભેટ અર્પણ કરેલ છે. એમનો પણ અમે આભાર માનીએ છીએ. તથા આ કાર્યક્રમમાં હિન્દુ, મુસ્લિમ, શીખ કેદીઓ તમામ ઉત્સાહથી ભાગ લીધેલ છે અને કાર્યક્રમ પૂર્ણ થયે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવેલ છે. એટલે રામ મંદિર બન્યા પછી આ અમારા જેલમાં પ્રથમ જે રામનવમીનો તહેવાર છે અમે ધામધૂમથી ઉજવી રહ્યા છીએ. એના માટે મંડપ છે, ભગવાન શ્રી રામની પૂજા અર્ચના કરી, દીપ ધુવા પ્રગટ કરી અને શાંતિથી બધા બંદીવાનોને ભગવાન શ્રી રામના આશીર્વાદ મળે અને એમના તરફથી સારી પ્રેરણા મળે કે જે ગુના કરીને જેલમાં આવેલા છે એમને માનસિક જે સ્થિતિ છે એમાં સુધારો થાય, સારા ગુણોનો વિકાસ થાય અને એક સારા નાગરિક બની અને સમાજમાં પુનઃસ્થાપિત થઈ સમાજને ઉપયોગ આવે અને રાષ્ટ્રને ઉપયોગ આવે એવા ઉમદા હેતુ સાથે અમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તમામ સંસ્થાઓનો અમે આભાર માનેલો છે અને ખાસ અમારા જે થાનકીભાઈ છે GTPLના, એમનો પણ અમે આભાર માનીએ છીએ કે બહાર પણ આ જેલની અંદર જે સારા કામ થાય છે બહાર મીડિયા દ્વારા બહાર પ્રસારિત કરવામાં આવેલ છે, એમનો પણ અમે આભાર માનીએ છીએ. જય શ્રી રામ.
ખાસ જેલ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં જેલમાં કેદ તમામ સમુદાયના કેદીઓ જોડાયા હતા, તેમજ રામધૂન સાથે સાથે રાસ પણ રમ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.